બનાસકાંઠા જીલ્લાના ધાનેરા તાલુકાના ખીંમતથી રૂની જતા રોડ ઉપર ઢીચણ સમા પાણી. એક જાગૃત નાગરિક મિડિયા સમક્ષ પોતાની વ્યથા જણાવી રહ્યા છે. અમારે બાળકોને ભણાવવા જવાનો કોઈ રસ્તો નથી. લોકો પશુપાલન સાથે જોડાયેલ છે, પણ જવા માટે કોઈ રસ્તો નથી તો જવું ક્યાં? કોઈ પણ બીમાર થાય, કયા રસ્તે થઈ જવું તે પણ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે. મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે ચૂંટણી ટાઈમે વોટ લેવા ચાર ચાર ધક્કા ગાડીઓ લઈ ખાતા, આજે અમારું કોઈ સાંભળતું નથી. રોડ ઉપર થોડા ટાઈમ પહેલા પથ્થર પાથરીને લોકોને રાજી કરવામાં આવ્યા, પણ રોડ બનાવવામાં આવ્યો નથી. ત્યાંના લોકોની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. બાળકોને સ્કૂલે જવું મુસીબત બન્યું છે.
કયા ગામના કાકા?
અમે ગામ ખીમતના.
તો તમે શું જણાવવા માંગો?
અમે જણાવવા માંગે, અમારે બાળ બચ્ચા કેવી રીતે ભણવા જાય? આ શેર ભરેલો પડ્યો. અમારે કોઈ દુઃખ ઘટના હોય તો કેવી રીતે દવાખાને બીજે જવાનું?
તો પછી કઈ રીતે જાઓ અહીંથી?
અહીંથી હવે કેવી રીતે? અમારી કોઈ પોઝિશન નથી, કેવી રીતે અમારે જવાનું?
તો આ કયો રસ્તો છે?
આ ગામ ખીમતથી રોણી ગામ જાય છે રસ્તો અને 100 ઘરની વસ્તી છે આ રસ્તા ઉપર.
કયો જિલ્લો? બનાસકાંઠા?
ધાનેરા તાલુકા, જિલ્લો બનાસકાંઠા.
એવું એમ ને? તો હવે હવે તમારે
અને ગામ ખીમત. બાજુ ગામ રોણી સુધી શેર જાય છે અને 100 ઘરની વસ્તી છે આ શેર ઉપર.
તો તમારે કેને કેને આ રજૂઆત કરવી હવે?
મોદી સાહેબ બી રજૂઆત પોકવી જોઈએ, માવજીભાઈ, ગેનીબેનની.
એવું એમ ને?
અને સરપંચની ગામના.
બરાબર. શું કેવું સરપંચને ને મોદી સાહેબને?
આજથી 2 વર્ષ પહેલા ખાલી બે બે ભાઠા નોખીને આ રસ્તામાં હાસા થયા હતા કે આ રસ્તો બની ગયો, આ પાણી એમનો બની ગયો પાણીનો.
તો પુલ બનાવ્યો કે રસ્તો બનાવ્યો?
એ ગટર બનાવ્યું, ગટર. ગટર બનાવ્યું.
એવું એમ? હમ હમ.
અમારે શું કરવાનું? આ મોદી સાહેબ સુધી પોકવો જોઈએ. ગેનીબેન ને નર્મ વિનંતી, માવજીભાઈ ને નર્મ વિનંતી કે અમારો આ રસ્તો ક્લિયર થવો જોઈએ. વોટ લેવા હોય તો ચાર ચાર ગાડીઓ, ચાર ચાર ધક્કા ખાવાના અને આજ અમારે આ હલતી રહેવાનું.